Hello everyone, welcome back to my newer vlog. I hope કે આપ लोग ઠીક હો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10 અને સવાર સવારમાં જો મસ્ત સનલાઇટ થોડીક વાર નીકળે છે ને થોડીક વાર છે ને વેધર ક્લાઉડી થાય છે. એની સાથે આજે છે ફ્રેન્ડશીપ ડે, તો બધાને હેપી ફ્રેન્ડશીપ ડે. અને ચાલો, હા, આજનો અને કાલનો જ્યારે તમે આ વ્લોગ જોતા હશો ને ત્યારે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર બેસી ગયો છે, તો બધાને શ્રાવણ મહિનાના સોમવારની બહુ બધી શુભકામના અને હર હર મહાદેવ. એની સાથે આજે છે રવિવાર, તો આજનો વ્લોગ સ્ટાર્ટ કરવી છે. કાલના વ્લોગમાં પેપ્સિકમનું શાક, કાજુ કેપ્સિકમનું શાક બનાવ્યું હતું. બહુ બધા લોકોએ બહુ સારી કોમેન્ટ કરી છે, તો thank you so much comment કરવા માટે. મમ્મી અત્યારે થોડીક વાર હજી બધું કામ છે ને કરે છે, ફ્રી થાય છે, તો આપણે સવારનો બ્રેકફાસ્ટ કરી લઈએ. મમ્મી કસરા પોતા કરે છે. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે, આજ રવિવાર છે તો ક્યાં જવાનો પ્લાન છે?
ક્યાંય જવું નથી, ક્યાં જવું?
ક્યાંય નથી જવું.
ના રે ના.
મને એમ લાગે વરસાદ જ નહીં જવા દે.
હા ના.
એવું લાગતું હતું કાલનું કે શનિ, રવિ, સોમ 3-4 દી વરસાદ એક ધારો આવશે, કારણ કે કાલે એટલું અંધારું થઈ ગયું હતું, પણ સવારમાં સનલાઇટ નીકળી છે ને એટલે એવું લાગે છે કે વરસાદ નહીં આવે. તોય આનું કાંઈ નક્કી ન કહેવાય, 5 વાગ્યા પછી દેવા મળે. એટલે જોઈએ છીએ આજનો રવિવાર આપણો કેવો જાય છે ને ક્યાં જાય છે. તો શું બનાવવાનું છે આજે જમવામાં?
જે ખાવું હોય બનાવી.
તમારે મેનુ તો ફિક્સ કર્યું હોય છે ને?
મારી પાસે મેનું નથી એટલે જ તને પૂછું, નકર તો હું બનાવી નાખું.
જો તમારી પાસે મેનુ નથી, બરોબર, આ વિડીયા જો એને કેવું સારું કે કાલ આ લોકોએ આ બનાવ્યું હતું તો આપણે બનાવી નાખ્યું.
હા હા.
લ્યો, આપણે ક્યાંક વિડીયા જોવાનું ચાલુ કરવું છે ઉપરના, તો ત્યાંથી બને નહીં આપણે
હમ. તો વિડીયા બનાવવા ચાલુ કરી જોઈ, વિડીયામાં બહુ આવે, પણ આપણે બનાવ પછી રોજ રોજ એવું થોડું બધું ખવાય.
એવું છે, રોજ રોજ ન ખવાય એ વાત એ સાચી છે.
હા,
તો કાંઈ નહીં, તમારે જે બનાવવું એ બનાવી દેજો, તમારી માટે સરપ્રાઈઝ બપોરે શું બને છે એ તમને કહી દે. તો ચાલો, મમ્મીને મળી લીધું. હવે આપણે છે ને ન્યૂઝપેપરમાં જુઓ, મને કંઈ ખબર નથી આ ઈરાન અને ઇઝરાયલ વચ્ચેનું યુદ્ધ શેના માટે ચાલે છે નહીં. તમને લોકોને ખબર હોય ને તો કોમેન્ટ કરજો, કારણ કે હું પેપર છે ને બહુ ઓછું વાંચું, કારણ કે મને છે ને ન્યૂઝ વાંચવી એટલી બધી ગમે નહીં અને બહુ સાંભળવું નહીં, કારણ કે થોડીક થોડીક આડી આવે ને જે કામની હોય એ જ હું જોતો હોઉં, બાકી ખોટી ન્યૂઝ હું જોવા જ નહીં, કારણ કે એમાં સાચું ખોટું લખ્યું હોય, 100% સાચું ન હોય. અને એક જગ્યાએ મેં એવું વાંચેલું છે કે ન્યૂઝપેપરવાળા કોઈ પણ ન્યૂઝ લખે ને એટલે એની વાંહે પ્રશ્ન ચિહ્ન લખે કે આ હોય શકે, આવું થયું હશે, આમ ફિક્સ ન હોય કે આ છૂટતું એમ, સમજ્યા? એટલે ચાલો હવે બ્રેકફાસ્ટ. અને સેલા જો કેટલા દિવસ થાય, 2-3 દિવસ થાય એવું થાય, મમ્મી છે ને શેણા અને મગ પલાળે પણ હું ખાતો નથી. મમ્મી ઓલા મગ ઓલા ચણા પલાળ્યા હતી કોણે ખાધા? તમે ખાધા?
મેં નથી ખાધા, મેં નહોતા ખાધા, પછી થોડાક વધ્યા હતા એ પછી મેં નાખી દીધા.
તો ગયા ક્યાં? થોડાક મેં ખાધા છે ને બધા આ નાખી દીધા.
હા,
અને જો આ બાજુ મગ મમ્મીએ પલાળ્યા ને તો મમ્મીથી મગ પલ્યા નહીં, તો હવે કાલથી મારે મગ પલાળવાનું ચાલુ કરવું જોઈએ. અને આમે કાલથી છે સોમવાર, એટલે આપણે ચા અને ભાખરી એવું બહુ ઓછું કરી નાખશું. તો આજે લાસ્ટ ડે છે તો ખાઈ લઈએ. સવારના નાસ્તામાં લઈ લીધા છે વઘારિયા અને ચા.
ચાલો બધા નાસ્તો કરવા. અને હા, તમે સન્ડે છે તો સન્ડેના દિવસે સવારમાં હું નાસ્તો કરો છો ને, રેગ્યુલર શું સવારમાં નાસ્તો કરો છો ને એ કોમેન્ટ બોક્સમાં લખજો, એટલે મને જ ખબર પડે. હું એક જ ચાને વઘારિયા ખાઉં છું કે ચાને ભાખરી ખાઉં છું, તમે બધા હું ખાવશો ને એ અમને ખબર. વાગવામાં થઈ ગયા છે બપોરના 12 અને આ બાજુ મમ્મી, અમે બહાર ગયા ને તો મમ્મીનો ફોન આવ્યો કે ખમણ લેતા આવજો, તો આપણે ખમણ લઈને ઘરે આવી ગયા છીએ. તો મમ્મી છે ને કાંદા અને દાડમના દાણા કાઢી નાખ્યા છે, તો ખબર નથી શું બનાવવાના છે. તો મમ્મી શું બનાવવાના છો ખમણનું?
કાંઈ ને વઘારીને આપણે એમાં નાખી ન ખાતા પેલા સેવ.
એમ નામ ન કાંક એવો રગડો બનાવતા ને આપણે.
ના ના, આ ચટણી હોય એ નાખતા, સેવ કાંદા ને દાડમના દાણા, ઓલું શું કહેવાય આ ઓલું એ તો લઈ આવશું આગળ અહીંથી.
હા, સેવ પડી છે એવું છે, તો કીધું હોત તો હારો લેતા હોત.
ઓલું હું ખમણી નથી કહેતા, એને જેમ કરીને ખાતા એમ કહું છું.
હું તો મમ્મી ખમણી બનાવીને તો એમાં થોડુંક છે ને ગળ્યું પાણી નાખવાનું,
તે પણ આ વઘારશું તો નાખશું ને,
લસણની પેસ્ટ નાખવાની ને એવું કાંક હોય. તો જો મમ્મી ખમણી બનાવવાની ટ્રાય કરે છે, પણ મમ્મી એના છે ને સ્ટાઇલમાં ટ્રાય કરે છે ખમણી બનાવવાની, તો જોઈ છે કેવી બને છે.
બનાવવાની નહીં એ તો આપણે
અને બીજું એક કે બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવે છે કે તમારે હેરફોલ થાય છે ને તો એલોવેરા માથામાં નાખો. તો મમ્મીને આપણે પૂછ્યું, મમ્મી કેટલા દિવસ આપણે એલોવેરા માથામાં નાખ્યું હતું?
અઠવાડિયું લગભગ નથી નાખ્યું
અઠવાડિયું નાખ્યું હતું ને તોય મારા હેરફોલ થતા જ હતા. તો હવે બીજો ઉપાય હોય નહીં બતાવો. એક અરીઠાનું કીધું છે, અરીઠાને રાતે પલાળીને એનું પાણી માથામાં નાખવાનું.
છે.
પણ મને એવું લાગે છે કે હવે હું છે ને ડૉક્ટરને જ બતાવી દઉં, ડૉક્ટર શું કહે છે નહીં તો
એમ નહીં કરી જાય તો તારે ક્યાં ચોટલો લેવો છે.
એટલે સ્ટાઇલ પડી જાય ને હું ખરી જાય.
ટાઈલ પડી જાય હવે તમે ઓલું નથી પહેરી લેતા, હીટ એવી પહેરી લેવાની બહુ પડી.
વીટ ને વીટ
હું કહેવાય હીટ, હા બહુ પડી જાય તો એમ ના પછી આમ વળવાનું કરી નખાય એટલે કપાળ દેખાય.
વીટ વીટ, હા એવું નથી.
તઈ
આપણે બતાવીએ તો ખરા ને કે ઘટતું હોય એવું લાગે. કાલ મેં તમને નહોતું બતાવ્યું હાથમાં, ખબર ઓલું શું થતું હતું?
ઓલું ફરકે ફરકે આપણને કેમ આંખ ફરકે કે હાથ ફરકે એમ જેમ.
હબાકા આ ફરકતું હતું હાથ. હા, એટલે એમ થતું હોય ને ખાલી સડી જાય થોડીક, એટલે મને એમ છે બીટવેલનો પ્રોબ્લેમ હશે એવું લાગે છે.
હા તો એમ હોય. હા
તો આપણે બતાવશું બીટવેલનો પ્રોબ્લેમ. અને કાલથી થાય છે શ્રાવણ મહિનાની શરૂઆત, અને બહુ બધા લોકો એવું રાખડી વિશે કીધું હતું, તો રાખડી હવે જોઈએ આપણે કેવી બાંધવી છે. ઘણા લોકોએ એમ કીધું હતું કે રાખડીની ચેલેન્જ કરજો સંદીપને રોહિત તારે સૌથી વધારે કોણ રાખે છે, તો એમાં રોહિત જ જીતી જાય, કારણ કે આ દોરાની રાખડી હોય ને હાદી, તો હું જીતી જાઉં, હું બાંધેલી રાખું હે ને મમ્મી.
હા હા,
તો ચાલો હવે મમ્મીને છે ને આ બધું કામ કરવા દઈ અને પછી પપ્પાની બધા આવે ને એટલે એને મળીએ. તો વાગવામાં થઈ ગયા છે 1 અને જો બધા લોકો જમવા બેસી ગયા છે. જમવામાં મમ્મીએ બનાવી છે ખમણી, કે ખમણ વઘાર્યા છે. મને તો નથી લાગતું ખમણી હોય એવું મમ્મી.
ખમણીનું હું ક્યાં કહું છું, હું ખમણીનું નથી કહેતી.
હે
પેલા આપણે આવી રીતે ખાતા એમ.
એમ તમારું શું કેવું પપ્પા, ખમણી છે કે હા ખાલી ખમણ છે? ખમણ છે.
ખમણ છે વઘારેલું.
તો આપણે ખમણી બનાવી હોત તો મમ્મી
એ મને ક્યાં આવડે, આપણે આવું થાય છે એમ ખાઈ લેવાનું હોય તો થાય.
શીખી લેવી યુટ્યુબમાંથી.
હા, એમ થઈ જાય.
તો જો આ બાજુ રોહિતે તો ખમણ ખાવાનું ચાલુ કરી દીધું છે. Gujarati લોકોનું છે ને એવું હોય, બધા એમ કહે છે કે રવિવાર હોય ને એટલે જલેબી ફાફડા ખમણ ઢોકળા ને એવું હોય. અમારે તો કારક કારક જ હોય. શું કેવું મમ્મી?
એ તો એમ જ હોય ને, રોજ રોજ થોડું ખવાય છે.
હે, આ રોજ રોજ આથાવાળું ન ખવાય એવું બધા કહે, પણ આપણે તો કારક કારક ખાઈ એટલે ચાલે.
હા,
તો ચાલો હવે પેલા ખાઈ લઈ, પછી છે ને પપ્પા હારે આજે આપણે થોડીક વાતું કરીએ. પપ્પાએ તો જો દાડમના દાણા ને કાંદા ને બધું નાખીને મિક્સ કરીને મસ્ત ખમણ કર્યા છે, પણ આપણે તો આ રીતના નહીં ભાવે પપ્પા, મને નહીં ભાવે.
એવું.
તો ખાલી આમાં રગડો ઘટે.
હા, રગડો ઘટે. પેલા પપ્પા આપણે આ રીતના કરતા, પણ કાંઈક રગડો લાવતા કે નહીં, રસો
હા હા,
લાવતા નહીં, બનાવતા.
લાવતા, બનાવતા કે લાવતા હવે બહુ યાદ નથી, પણ મમ્મી કે એવું કઈ નહીં, આપણે પેલા આ રીતના જ ખાતા.
રસોઈ.
મને કઈ યાદ નથી, કહું છું મને યાદ નથી એમ.
હે, મમ્મીને યાદ નથી, પણ મને યાદ છે ને ત્યાં લગી કાંઈક રગડો લાવતા, પણ હવે હેનો લાવતા ની કઈ ખબર નથી. જો મેં ને પપ્પાએ જમી લીધું છે ને આ બાજુ પપ્પા બેસી ગયા. હું કહું પપ્પા, હેરફોલ બહુ થાય છે, એનું શું કરવું?
હા, એટલે
એટલે માથામાંથી વાળ બહુ ખરે છે, સમજ્યા?
એમાં હું વાળ કરતો
તો બધા લોકોનું એવું કેવું છે કે શેમ્પુ ચેન્જ કરો કાં તેલ ચેન્જ કરો. તો તેલમાંય બધા લોકો એમ કહે છે કે અમુક તેલ મેં વાપર્યું ને તો મારે 50% હેરફોલ અમુકના વધી ગયા ને અમુક કે ઓછા થઈ ગયા ને, તો શું કરવું જોઈએ?
એમાં
દવાખાને બતાવ્યા હોય, આપણું શું કેવું?
એવું છે, તેલ ફેરવી ફેરવી શકાય, શેમ્પુ ફેરવી શકાય, પછી એવું લાગે દવાખાને બતાવી દેવાય, સમજી ગયા?
હમ હમ તો ડોક્ટરને હું આપણા શરીરમાં કાંઈક ઘટતું હોય ને તો એ લોકો કહે કા પછી મને તો એવું લાગે હું યોગા કરતો હોય ને એમાંય હેરડ્રસ બહુ થાય અને પાણી વધારે પીવું પડે. 4 લીટર પાણી પીવો ને તો તમારા વાળ ખરતા બંધ થઈ જાય.
એમ લોકો એમ કહે છે કે
એટલે મેં કીધું આ તમારી જેમ મારે હું અહીંયા કેમ ખાંચા પડી ગયા, એમ પડી જાય હું મારે હળવું હળવું અહીંયા ચાલુ થઈ ગયા.
મારે તો અત્યારે
જો આ બાજુ ક્યાંક એટલામાં.
મારે તો પહેલેથી આ પડી ગયા ધીમે ધીમે, ખબર મને ખબર નથી ક્યારે પડી ગયા.
હે, પહેલેથી જ હતા તમારે એવું છે? તો પપ્પાને ખબર નથી.
હા,
અને હું કહું આમ આઠમ આઠમ આવે કે કપડાં બપડા લીધા કે નહીં?
કપડા લીધા છે ને, કપડા કપડા હવે સીવડાવવા નાખવાના છે બધું.
તો સીવડાઈ નાખ્યા કે સીવાઈ ગયા છે?
હવે દિવાળી આવે છે એટલે બધું હવે કરશું હવે આપણે એમ.
નાખવાના છે. તો પપ્પાની જો પેલાના કેવું હતું, શનિ રવિ આવે ને આમ આઠમ ને રક્ષાબંધન ને એવું આવતું ને ત્યાં આમ બધા કપડાની ને એવી ખરીદી કરવા જતા, પણ હવે એવું કઈ નથી રહ્યું ને પેલા જેવું,
હવે તહેવાર છે ને, હવે આમ લાગતું જ નથી તહેવાર છે એમ.
કારણ કે બધા બહાર ફરવા વહી જાય, કોઈ સોસાયટીમાં હોય નહીં કે હોય નહીં.
બધા ફરવા વહી જાય, કોઈ મિત્ર હોય નહીં, અને બધા ફરવા વહી જાય, એટલે હવે કઈ તહેવાર જેવું લાગતું નથી આપને.
હા, બધા હવન રીતના ફરવા જવાનું થઈ ગયું. અકર તો બધા લોકો છે ને જન્માષ્ટમીમાં ને એમાં તો ડેકોર કરતા શેરીમાં રહીને અને કપડાની એવી ખરીદી કરતા ને એવું બધું હતું. હવે ખાલી દિવાળી હોય ને તે 5 દી લાગે, તો હવે એમાંય ઓછું લાગી ગયું.
નહીં, ડેકોર તો કરવા જ છે હજી, પણ લોકો ફરવા વહી જાય છે ને એટલે માણસો અહીંયા ઓછા રહે છે.
હા, એટલે તહેવારનો જે ઉત્સાહ હોય ને એ રહેતો નથી, એવું થાય છે.
હા, એ રહેતો નથી.
અને બીજું એક કે હું હમણાં 2 દિવસ જ આવશું ને તો ગણપતિની મૂર્તિ અને દશામાની એની મૂર્તિ આવવા મળી છે. તો આપણે મમ્મીને પૂછ્યું કેદી છે મમ્મી દશામાના વ્રત?
વરત વિશે મને કાંઈ ખબર ન હોય, હું કાંઈ રહેતી નથી એટલે મને બહુ કઈ ખબર ન હોય.
એવું છે. તો એક કોમેન્ટ એવી આવી હતી કે માસીને કહેજો દશામાના વ્રત રે એમ. મમ્મી એક કોઈ વ્રત રહેતા જ નથી.
આપણે હું એક કોઈ રહી નથી, કઈ ખાલી ગોરમાનું રહીશ, બીજું કાંઈ નથી.
નાના હતા તે રહેતા કે ત્યારે નહોતા રહ્યા, બીજા એક કોઈ નથી રહ્યા, એવું છે.
નહીં.
અને જો ખમણ 1 કિલો હતા ને બધા પૂરા થઈ ગયા, 4 જણા થઈને કિલો ખમણ ખાઈ ગયા.
હા,
મમ્મીએ વધારે ખાધા છે એવું લાગે છે.
તને એવું લાગે છે?
તો તમે ઠેઠ લગી બેઠા એટલે એવું છે.
હું સાવી સાવીને ખાવ નહીં છેલ્લે સુધી.
મમ્મી સાકી સાકીને ખાય ને એટલે વાર લાગે. અને થોડાક 2 બટકા અમે મૂકી દીધા છે. અને બીજું એ કે આપણે આજ જો ક્યાંક બહાર જાવું તો મૂર્તિ ને એવું બધું જોવા મળશે ને રોડ ઉપર, તો તમને બતાવી. હવે થોડી વાર સુઈ જાવી અને મળીએ 3-4 વાગે આપણે જાગશું. અને પપ્પા એમ કહે છે મેં ત્યાં જ જોઈ હતી વરાછાના ઢાળે, બહુ મૂર્તિ બધી વેચાવા આવી છે.
છે ને મૂર્તિ ના, બહુ બહુ મૂર્તિઓ છે બધી.
અને ગણપતિની મૂર્તિ તો અત્યારથી ચાલુ થઈ ગઈ. ગણપતિની તો હજી 1-1.5 મહિનાની વાર છે, આપણને ખબર નથી કેટલી વાર હોય. અને જો કેવું થાય, આ એક મને સ્ટોરી યાદ આવી ગઈ.
ગણપતિ.
સૌથી પહેલા પિતા આવે એટલે કે શ્રાવણ મહિનો આવે એટલે મહાદેવનો વાર, પછી ગણપતિ આવે એટલે છોકરાનો વારો, અને પછી આવે નવરાત્રી એટલે માતાજીનો વારો. ત્રણેય લોકોનું બોલો ઘરમાં હોય ને એનો આવે, હે એમ થાય.
હા, તે એમ જ છે ને, પણ એમ જ છે ને, એમ જ છે ને.
તો ત્યાંથી તહેવાર ચાલુ થાય અને તહેવાર હાલ્યા રાખે. તો હવે ચાલો થોડીક વાર સુઈ જાય. વાગવામાં થયા છે સાંજના 7. અને આ બધું જો મારે છે ને આજે જમવું નથી, કારણ કે અમે થોડી વાર બહાર ગયા હતા ને થોડોક નાસ્તો કરીને આવ્યા છીએ. અને કાલની શરદી થોડીક મને હોય ને એવું લાગે છે, એટલે મેં મમ્મીને કીધું હળદરવાળું હું દૂધ ખાલી પી લઈ. આ હળદરવાળું દૂધ છે, આમાં હજી કાજુ બદામના થોડાક પાવડર છે એની નાખી દે. મમ્મી હળદરવાળું દૂધ બનાવે છે, તો શું છે મમ્મી સાંજે શું જમવાનું બનાવવાનું?
કાંઈ કોઈને જમવું નથી, બધા ના પાડે.
તમારે નથી જમવું?
નહીં
1 કિલો ખમણમાં આખો દી બધા ધરાઈ રહ્યા શું? હે
આમ તો આમ બહુ ખાવાનો વિચાર નતો, પણ તમારે હાટું થઈને તો બનાવવું પડે એવું.
એવું તો મમ્મીને જો ખાવાનો વિચાર નથી, મને નથી, કારણ કે અમે હું રોજ તો નાસ્તો કરીને આવ્યા એટલે વિચાર નથી. અને મને એવું લાગે છે કે હવે શ્રાવણ મહિનો આવ્યો ને તો પાચન શક્તિ ઓછી થઈ ગઈ છે. કાલથી બે આવવાનો છે ને એટલે ખાવાનું મન નહીં થતું.
નહીં, એવું નતું. મહેમાન આવ્યા, શરબત પીધું, દૂધ પીધું, એટલે પછી હવે એમ થયું કાંઈ નથી ખાવું.
હા, કોણ મહેમાન આવ્યું હતું?
બે મહેમાન આવ્યા હતા, મારા માસીને ભાણી આવ્યા હતા અને મારા માસીને ભાણકી આવ્યા હતા.
એવું છે. તો જો બે મહેમાન આવ્યા હતા ને અમે બરોબર બહાર ગયા હતા એટલે આપણે મહેમાનને ન મળીએ ત્યાં. તો ચાલો હવે છે ને, હા એક કાલ એક લોકો એક કોમેન્ટ રહી ગઈ હતી કાલની, કે એમ કીધું હતું કે કચ્ચા પાપડ પક્કા પાપડ બોલજો. તો હાલો મમ્મી પાસે બોલાવી. મમ્મી બોલો તો હાલો તો.
પીપળાના કાસા થયું
અરે પીપળાના નહીં, મમ્મીને એક જ ફાવી ગયું લાગે. મમ્મીએ મને એમ છે પ્રેક્ટિસ કરી લીધી છે.
તો તું કહેતો કાસા પાપડ પાકા પાપડ કે
કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ
હે, એટલે હિન્દી નહીં આવડે. કાસા પાપડ પાકા પાપડ આવડશે.
બોલો તો. કાચા પાપડ
કાસા પાપડ પાકા પાપડ, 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 એ તો આવડે જ છે.
એ તો આવડી જાય, કચ્ચા પાપડ વાળું કરવાનું છે.
કચ્ચા હિન્દીમાં ન મજા આવે.
કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ. જો એ તો બધાથી થઈ જાય, એ તો સારું. આ કચ્ચા પાપડ વાળું જૂનું થઈ ગયું છે ને એટલે ઘણા લોકોથી થઈ જાય, બાકી આ નો થાય. શ્રુતિની પૃથ્વી કૃતિ, હું કેવું તારું? હે બોલ તો હાલ તો કચ્ચા પાપડ વાળું.
નો થાય. કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પપ્પા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ, પપ્પા નો થાય.
રોહિતને તો પહેલી વારમાં જ બોબડાઈ ગયું. આમાં તો કદાચ થઈ જાય, પણ રોહિતથી ન થયું, બાકી મારથી થઈ ગયું, બાકી શ્રુતિમાં ન થાય. કા મમ્મી, શ્રુતિની કૂતરી કૂતરી ને કૂતરી ને કુર્તી ને એવું થઈ જાય કે નહીં?
ઈ નો આવડે, હા, ઈ નો આવડે.
હા, એ ન થાય. તો ચાલો હવે આજનો વ્લોગ છે ને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. સન્ડેના દિવસે છે ને આમ વ્લોગ બનાવવામાં રજા આવતી. આજે હું એટલી બધી કઈ એક્ટિવિટી ન હોય દિવસમાં આપણી, અને ક્યાંય બહુ બહાર ઓછું જવાનું હોય, એટલે સન્ડેના દિવસે મજા ન આવે. એમ તો હું છે હમણાં આપણે કંઈ જાતા નથી, બાકી બહાર અમે જાતા હોય. પેલા જૂના વ્લોગ છે એમાં તો તમને સન્ડેના દિવસે મજા કરાવતા હોય. તો ચાલો કાલની બધી જે બધી કોમેન્ટ આવી છે કોમેન્ટ વાંચીને મજા કરવી. કોમેન્ટ બહુ બધા લોકો હમણાં ઓછી કરે છે, પ્લસ કે બીજું બહુ બધા લોકો વિડીયો ઓછા જ હોય છે. તો વિડીયોને બને એટલી વધારે ને વધારે શેર કરો, લાઇક કરો અને કોમેન્ટ કરો, કારણ કે 2 દિવસ તો આપણા છે ને વિડીયોના વ્યૂ ડાઉન થઈ ગયા. 4-5 હજાર આવતા હતા ને એની જગ્યાએ 2000 2500 એમ જ આવે છે. તો ફટાફટ વિડીયોને વ્યૂ વધારો અને વિડીયોને શેર. આજના વ્લોગમાં મને એવું લાગે કોઈ લોકોને ભૂખ નથી લાગી ને તો મારે બ્લોગનું ટાઇટલ શું મારવું જોઈએ ખબર છે? કે 1 કિલો ખમણ ખાઈને આખો દિવસ નીકળી ગયો એમ.
આખો દી હકાયો.
તો જોઈશ એ ટાઇટલ મારવાનો વિચાર છે, હવે એ મારું કે નહીં. તો ચાલો કાલની બધી જે કોમેન્ટ આવી છે વાંચવા બેસી જાય. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
ગંગાબેન ખૂટ, જય ગોપાલ સંદીપભાઈ.
જય ગોપાલ,
પારુલ વરસડા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
લીલા રાજા, જય શ્રી કૃષ્ણ. એ કે 15 દિવસ રાખડી રાખવાની હોય, પૂનમથી અમાસ સુધી.
આ રાખડીનું, ઓકે, રાખડીનું બધાને ખબર જ છે, 15 દિવસ રાખવાની હોય.
અરુણ જોધાણી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ,
આશા ગમારા, જય દ્વારકાધીશ. આરસી ગોંડલિયા, જય સ્વામિનારાયણ. પરમાર પિતુબા, જય માતાજી.
જય માતાજી, સીતારામ, જય માતાજી.
રેખાબેન કાકડિયા, સીતારામ. ગોહિલ રાયદીપ, જય માતાજી. રેખા કાકડિયા, એલોવેરા નાખો.
એલોવેરા માથામાં નખાય એ વાત મેં સવારે કરી હતી ને હું નાખું છું.
ખીમજી વરસાણી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જાનુ, જય શ્રી કૃષ્ણ. મારે વજન પહેલા 80 કિલો હતો, 2019માં મેં 5 મહિનામાં 26 કિલો ઓછો કર્યો હતો.
હા, ઓહો, 5 મહિનામાં 26 કિલો વેઇટ ઘટાડ્યો એટલે બહુ કહેવાય, સારું કહેવાય.
અત્યારે એનો 54 કિલો છે.
તો હવે પાછું તમે બધું ખાવાનું ચાલુ કરી દીધું છે એટલે 54 ને 54 રહે છે કે પછી ખાતા નથી, એ એક કોમેન્ટમાં લખજો. પછી નેક્સ્ટ કોમેન્ટ કોની?
પછી માયા ઓઝા, આજે બહુ જ થાકી ગઈ છું, લોંગ કોમેન્ટ નહીં થાય મારાથી.
ઓકે, તો ઘણા લોકોથી જો આજે લોંગ સન્ડે હોય ને એટલે બધા લોકોને છે ને હોલિડે જોતો હોય.
પછી માસી દશામાનું વ્રત કરે છે કે નહીં?
નહીં, એ માસી નથી કરતા.
માયા ઓઝા, આજનું કાજુ કેપ્સિકમનું શાક બહુ મસ્ત હતું.
આ કાજુ કેપ્સિકમનું શાક આમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ હતું ને એવું લાગ્યું. અને યુટ્યુબમાં કદાચ આ એક જ વિડીયો છે અને વધીને હોય ને તો એક વિડીયો હશે.
ઉર્જા ઠાકર, સંદીપભાઈ તમે પાણીમાં વિક્સની નીલગીરીનું ઓઇલ 2 થી 3 ડોપ નાખી દો અને સ્ટીમ લઈને શરદી ઓલો સ્ટીમ કરો.
હા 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 હા, બસ હું પેલા છે ને રોજે સવારે કરતો, હમણાં કેટલા દિવસથી નથી કર્યું. મને એવું લાગે પાછું મારે બાફ લેવાનું છે ને ચાલુ કરવું જોઈએ.
દર્શનાબેન જોશી, આજે આપણે સફેદ બાઉલ છે ને એ કે યુઝ ન કરાય, એમાં ટેફલોન કોટિંગ હોય કે ગરમ થાય ને તો કેમિકલ રિલીઝ થાય તો એ આપણા શરીરને હાનિકારક છે એ કે.
મને એમ લાગે બધા વાસણમાં તકલીફ આવે તો વાસણ માટીના લઈ આવો ને તો થાય, કારણ કે બધા એવું કહે છે પણ એવું કાંઈ હોય નહીં. બાકી જે લોકો બાઉલ ને એવું બધું બનાવતા હોય ને તો એ બનાવવાનું બંધ થઈ જાય.
ઉર્જા ઠક્કર, માસીએ શાક ખૂબ જ સરસ બનાવ્યું.
Thank you.
પરી આગોલા, ગોલ્ડન ચા વપરાય.
ગોલ્ડન ચા વપરાય એમ.
દીદીનો સ્વભાવ સારો છે.
Thank you.
Varshaben Kakadiya, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પછી બધા બધું શાક સાંભળવાનું નહીં, દીદીનું કીધું. હા, બધાય કે એમ નહીં, આપણે જે કરવાનું.
હા, અમે લોકોએ નક્કી જ કર્યું, કોઈ પણ ગમે એવી કોમેન્ટ કરશે અમે મનમાં નહીં લઈ.
સપના મોદી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અરુણાબેન મુંગલા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કોમેન્ટ કોની છે?
નીલમબેન રાજપાલ, કાંદા લસણનું જેટલું વધારે ખવાય એટલું સારું, હાર્ટ માટે ફાયદો છે, એટેકના ઓછા પ્રોબ્લેમ રહે.
અને એની કાંઈક મેડિસિન છે ને એમાં એના ઓલું આવે એવું કાંઈક લખ્યું છે.
એ જે હાર્ટના પ્રોબ્લેમના જે મેડિસિનમાં જે વપરાય ને ઈ જ તમને સીધું કાંદા લસણમાંથી મળી રહે એમ.
અને ઓલું સિક્રેટ મૂવી જે તમે કહેતા હતી, મેં યુટ્યુબમાં સર્ચ કર્યું પણ મને કંઈ જડ્યું નહીં. હવે સિક્રેટ મૂવીનું નામ.
અને એણે એમ કીધું છે કે મારી કોમેન્ટ ન વાંચો ને તમ તારે કાંઈ વાંધો નહીં.
ઓકે ચાલો,
કંચનબેન પટેલ, મમ્મી પપ્પાનો સ્વભાવ બહુ સારું છે.
thank you.
પછી નીલમ રાજપાલ એમ કે સુતીની પૂતી કૂતરી કે બહુ હસવું આવ્યું અમને એ કે.
હા, એમાં તો બધાને બહુ હસવું આવી ગયું.
પાયલ કથિરિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રોહિતભાઈને ને તમારે કેટલો પગાર છે મહિને? તો અમે ભાઈ પર્સનલ બિઝનેસ છે એટલે પગાર અમારે ન હોય.
પગાર ઉપર નથી, અમારો પર્સનલ બિઝનેસ છે એટલે વર્ષે અમને ખબર પડે કે અમારી હાથમાં કેટલો કેટલો પગાર આવ્યો નહીં.
નીલમ રાજપાલ, સંદીપભાઈ તમે કોમેન્ટમાં અમારું નામ લ્યો કે ન લ્યો અમને કાંઈ વાંધો નથી, અમે તોય તમારો આખો વ્લોગ જોઈશું, બહુ મજા આવે છે.
Thank you. જો આવી સપોર્ટની જરૂર છે, પણ હમણાં કેટલાક લોકો આપણો વ્લોગ ન જોતા હોય ને એવું લાગે છે.
રાજ રાફળિયા, પૂનમ સુધી તમને અમા સુધી રાખડી રખાય.
રાખડી રખાય. ઓકે,
મીનાક્ષી પટેલ, કચ્ચા પાકડ પપ્પા પપડ સમ બોલો આપણે બોલ્યા.
આજ બોલી નાખ્યું છે ને આજનો વ્લોગ જોઈ લેજો.
પછી પટેલ ખુશ, શાકમાં થોડી ઘરની મલાઈ નાખો સરસ થશે.
હા, એ મમ્મીને કહેતા ભૂલાઈ જાય છે. જ્યારે ગ્રેવી વાળું શાક બનાવીને હવે આપણે છે ને મલાઈ નાખશું દૂધની.
રાધિકા જાદવ, રાખડી પૂનમના દિવસે બાંધવાની અને હંમેશા છોડી દેવાની.
ઓકે,
હર્ષાબેન તળાવિયા, દિનેશભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પપ્પા નથી કરે કહી દે
ભાવનાએ મસ્ત ગાય ગાય ખાય ખાસ.
ખાસ ને એવું બોલ્યા એમ.
અભી ઘેવરિયા, જય શ્રી કૃષ્ણ.
જય Shri Krishna.
Yasmin Parmar, happy friendship day. તો આજે ફ્રેન્ડશીપ ડે હતો તો આપણા બધા સબસ્ક્રાઈબરને હેપી ફ્રેન્ડશીપ ડે.
Happy friendship day બધા લોકોને.
ઓગસ્ટ મહિનાના પહેલા રવિવારે દર વર્ષે હેપી ફ્રેન્ડશીપ ડે આવે છે, પણ શું કામ આવે છે અમને નથી ખબર, તમને ખબર હોય તો કોમેન્ટ કરો.
કોમેન્ટમાં લખજો.
મીના રાજદે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આરુ સોલંકી, મસ્ત શાક બનાવ્યું.
Thank you.
Vandana poker, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રોહિતભાઈ વાસણનું કીધું, મને હસવું આવી ગયું. મેં શું વાસણનું કીધું?
મને ખબર નથી.
આજની શાકની રેસીપી સારી હતી.
Thank you.
Pravin Thakkar, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કથિરિયા અશ્વિન, સંદીપભાઈ પચી ચમ બોલે છે કેપ્સિકમ ને.
આ પેપ્સિકમ એમ બોલે, કેપ્સિકમ કારક બોલાઈ જાય હવે આપણે એવું છે.
હા, પેપ્સિકમ. વિજયભાઈ બારૈયા, સંદીપભાઈ એવું હોય તો મારા દીકરાની માનતા બગદાણા બજરંગદાસ બાપાની છે, ભારો ભાર હાકર જોતો.
બગદાણા તો હું 2-3 વાર જઈ આવ્યો, ત્યાં બહુ મજા આવે એવી છે. અને તમે માનતા પૂરી કરી નાખી બાકી છે કોમેન્ટમાં કાંઈ લખી નાખજો. તો ચાલો એની સાથે છે ને આપણું દૂધ ગરમ થઈ ગયું છે તો દૂધ પી લઈ અને આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરજો. Thank you for watching, bye.